પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ફરજ બજાવતા એક વોર્ડ બોયની પ્રામાણિકતાનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં આ વોર્ડ બોયને એક પર્સ મળી આવ્યું હતું. આ પર્સ અંગે વોર્ડ બોય દ્વારા હોસ્પિટલમાં ફરજ બજાવતા પોલીસને જાણ કરતા પોલીસે મૂળ માલિકની શોધખોળ હાથ ધરી પર્સ પરત કર્યું હતું. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અનેક સ્ટાફ ફરજ બજાવે છે, ત્યારે આ હોસ્પિટલમાં વોર્ડ બોય તરીકે ફરજ બજાવતા ભાવેશભાઈને એક લેડીઝ પર્સ મળી આવ્યું હતું, જેમાં સોનાની બે વીંટી, પાંચ હજાર રૂપિયાની રોકડ તેમજ બેંકના એટીએમ અને અગત્યના ડોક્યુમેન્ટ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ યુવા સ્ટાફે આ પર્સ અંગે હોસ્પિટલમાં ફરજ બજાવતા એએસઆઈ દેવસીભાઈ ચાવડા અને હેડ કોન્સ્ટેબલ જે એલ મજેઠિયાને જાણ કરી હતી અને મૂળ માલિકની શોધખોળ હાથ ધરી હતી. આ પર્સ કોમલબેન મદલાણીનું હોવાનું સામે આવતા પર્સની ખરાઈ કરી અને કોમલબેનને પરત કરવામાં આવી હતી. હોસ્પિટલમાં ફરજ બજાવતા સ્ટાફની વધુ એક ઈમાનદારી સામે આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.